તો જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં સ્વાગત છે. તો જો મિત્રો, આપણે આજે મકાનનું કામ ચાલુ થઈ ગયું છે. તો જો પાયા ખોદી નાખ્યા છે અને જો આ રીત છે આ બધું, જો આ પાયા ખોદેલા છે. તો જો આ રીતે બે રૂમ બનાવવાના છે, આ એક ને એક આ બે. તો કોના માટે બનાવી છે તે જાણવા માટે બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે તો જો ઓનલાઈન બનાવેલા જ છે, તો બીજા બનાવવાના છે, તો બન્યા રહેજો બ્લોગમાં. એક ગાયું છે. તો જો આ કેરીઓ છે, તો જો ભડદા લટકે છે, આ તમને ઝૂમ કરીને દેખાડું. જો આ બધા ભડદા છે, તો કેરીઓ છે અને ભડદા છે. એમ કે જો આંબો આ બીજો છે, ગોરસ આંબલી છે. તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો જો વાડીએ છીએ અને અહીંયા જો બંબો ચાલુ છે અને ભડદા પણ બહુ છે. જો અહીં કે બધા ઊભા છે અને આપણે અહીંયા આવી ગયા છીએ વાડીએ. તો ભડદા ને એવું બધું ખાઈ અને ગોરસ આંબલી બહુ છે. પહી પહી પો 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 પહી પો પો. જો વાડામાં પાણી પીવે છે. તો ટાંકી છે, પાણી પણ ચાલુ છે.
જો શિવાંશ, શિવાંશ તારે જો રાધા છે, રાધા ગોરી. જો આ પિચકારી લઈને ઊભા થઈ ગયા છે, ડબલ જોટા છે. તો જો તૈયાર થઈ ગયા છે કલર બલર. જો કલર તોડ્યો છે, ઝેરીવાળો કલર છે, પડીકી.
એટલો બધો ન હોય.
હા લે લાલ થઈ ગયા. જો ત્યારબાદ રોયલ લે હેપી ધુલાડી આમ અડાડ, ખાલી આંગળી અડાડ,
શું લેવા ના હો, તાર નો જા લુગડા હાડલા જન્માઈશી નો હાડલો હે, બગડશે જો.
તે ધોઈ નાખજે. લે ઠોકો આને, રોળી ઠોકો કર્યો ધુલાડી જે હોય.
ને નો જાય કલર વાળો હું આ ભાગે હંદે તો.